બોરસદ બાર એસોસિએશનની ચૂંટણીના પરિણામો જાહેર. બોરસદ બાર એસોસિએશનની ચૂંટણી તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ યોજાઈ હતી, જેનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ચૂંટણીમાં પ્રમુખ પદે શ્રી ભવરસિંહ એમ પુરોહિત તથા ઉપપ્રમુખ પદે શ્રી જીગરકુમાર પીપળિયાને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. સેક્રેટરી પદ માટે ફોર્મ ભરવામાં આવ્યા, જેમાં શ્રી કમલેશ રાણાને વધુ મત મળતા તેમને વિજય જાહેર કરવામાં આવ્યા. તે જ રીતે મેનેજિંગ કમિટીના સભ્યો તરીકે વકીલ શ્રી અજીતસિંહ એફ દરબાર, વકીલ શ્રી પ્રવીણ પી પટેલ, વિધિબેન કે શાહ અને શિલ્પાબેન એ ઠાકોરને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. ચૂંટણીના પરિણામ જાહેર થતાં સમગ્ર બાર એસોસિએશનમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો. સર્વે વકીલ સ્ટાફ દ્વારા વિજેતાઓને ફુલહાર પહેરાવી અભિનંદન પાઠવવામાં આવ્યા તથા મીઠાઈ વહેંચી ખુશી વ્યક્ત કરવામાં આવી.
મળ્યા છે. હું બે વર્ષ અ, વકીલ હોદ્દેદાર માટે અ, બોરસદ અ, બાર એસોસિએશનમાં ઉપપ્રમુખ તરીકે ફોર્મ ભરેલું, જેમાં મારી બિનહરીફ તરીકે વરણી કરવામાં આવી છે અને ઉપપ્રમુખ તરીકે મને જીતાડવામાં આવી છે.
બાર એસોસિએશન માટે આગળની પ્રગતિ સાહેબ શું?
અ, બાર એસોસિએશન માટે અ, સિનિયર વકીલો તેમજ જુનિયર વકીલો માટે, બરોબર, અ, તેમને અ, પ્રોત્સાહિત કરવા માટે, બરોબર, તેમજ અ, અ, વકીલશ્રીઓ, બરોબર, આગળ આવે એ માટેના પ્રયત્ન રહેશે. તેમજ સાહેબે જેમ કીધું કે ભાઈ, ડિસ્ટ્રિક્ટ કોર્ટની જરૂરિયાત છે, એ કોર્ટ અ, અમારા થકી જો અ, આવે એવા અમે પ્રયત્નો કરીશું.
એસોસિએશનની જે છે બે હજાર છવ્વીસના વર્ષ માટેની જે ચૂંટણી યોજાઈ, એમાં વકીલ મંડળની ચૂંટણી અંદર પૈકી ઉપપ્રમુખ, પ્રમુખ, સેક્રેટરી અને મેનેજિંગ કમિટીના સભ્યો, એ રીતે જે ચૂંટણીનું આયોજન જે થયું હતું, એમાં કે મેનેજિંગ કમિટીના સભ્યો જે છે એ બધા પાંચે જે છે એ વિધિ છે શાહ, પછી ઇંતજારુદ્દીન મલેક છે, પછી અજીતસિંહ દરબાર છે, પછી શિલ્પાબેન ઠાકોર, પછી પીપી પટેલ, આ બધા બિનહરીફ થયેલા. અને એની સાથે સાથે જે સેક્રેટરી તરીકે હતા એમાં સંજયભાઈ અને કમલેશ કુમાર જે બંને એકબીજા સામે ચૂંટણી એની આજરોજ યોજાઈ. અને પ્રમુખ, ઉપપ્રમુખ જે છે એમાં ઉપપ્રમુખ અને પ્રમુખની ચૂંટણી બંને બિનહરીફ જાહેર કરેલી. અને આજરોજ સેક્રેટરીની જે ચૂંટણી થઈ એમાં ટોટલ ત્રાણું મતથી વિજય એ કમલેશ કુમાર અંબાલાલ થયા છે અને એમને ત્રાણું મત મળેલા છે. સંજયભાઈને બોતેર મત મત મળેલા છે. અને આમ આજ રોજ ઓફિશિયલી રાણા સેક્રેટરી રાણાને સેક્રેટરી તરીકે જાહેર કરવામાં આવે છે. અને એવી અપેક્ષા રાખીએ છીએ કે આ બે હજાર છવ્વીસના વર્ષ માટે જે આ હોદ્દેદારો નિમણૂક થઈ છે અને બારે જે એમણે બહાલી આપેલી છે, એ બધા ઉમેદવારો ચૂંટાયેલા પ્રજા- પક્ષકાર જે પ્રતિનિધિઓ છે એ સારું કામ કરે અને બારને ઉત્સાહી કરે અને કંઈક નવું કામ થાય એવી અપેક્ષા છે. આ સમગ્ર બાર જે છે એ ખૂબ અ, એમને અભિનંદન પાઠવે છે.
સાહેબ, આ બાર એસોસિએશનનું જે પરિણામ આવ્યું, હવે વધુ આગળ પ્રગતિ આપ શું કરશો?
હા. અરે, બહારનું જે પરિણામ આવ્યું છે એની અંદર કમિશનર તરીકે મારે કોઈ પ્રગતિ કરવાનું ના હોય, પણ મારે આ લોકો જે પ્રતિનિધિ જે પ્રતિનિધિ તરીકે ચૂંટાયા છે એમને એક અપેક્ષા રાખીએ કે બોરસદ બારની અંદર જે છે, આ આજુબાજુના ગામડા જે છે અને ગામડાઓ જે ધારો કે અહીંથી નવાખલ ગણીએ કે ભાઈ કંકાપુરા ગણીએ કે પચીસ ત્રીસ કિલો ચાલીસ કિલોમીટરનું અંતર છે. આ ડિસ્ટ્રિક્ટ કોર્ટ જે છે એ કેમ્પની કોર્ટ અહીં આગળ થાય અને એ રીતે અહીં આગળ ડિસ્ટ્રિક્ટ કોર્ટ પણ બોરસદની અંદર આવે, જેમ પેટલાદની અંદર અને ખંભાતમાં આવી છે એ રીતે આવે એવી અપેક્ષા રાખીએ છીએ. હવે એ બાબતે એ લાઈન ઉપર સારી મહેનત કરે અને કંઈક પરિણામ બતાવે એવી અપેક્ષા રાખીએ છીએ.
ખૂબ ખૂબ અભિનંદન.
Thank you very much.
કોણ છે?
હા, છે. આ વાઇસ પ્રેસિડેન્ટ છે.